ગુજરાતી ન્યૂઝ, લોક સહાયક ગુજરાતી ન્યૂઝ. મિત્ર, આજે આપણે વાત કરશું રાત્રિના સમય જંગલની અંદર આપણે જતા હોય અથવા ક્યાંય પણથી આપણે ગાડી લઈને આવતા હોય તો રાત્રિનો સમય હોય તે ખાસ યાદ રાખવાનું કે જંગલમાં ક્યાંય ગાડી રોકવી નહીં, કારણ કે ભૂત પ્રેત એ તો બધું બકવાસ હોય છે, પરંતુ અત્યારે દીપડાની બહુ રાડ છે. કહેવાય છે કે દીપડો પાછળથી હુમલો કરતો હોય છે. દીપડો પાછળથી હુમલો કરે, એ કોઈ દિવસ આગળથી હુમલો ન કરે. માટે બહુ ધ્યાન રાખવું. બાળકો હોય આપણી સાથે, ફેમિલી હોય તો ફોર વ્હીલ હોય તો શું થઈ ગયું કે ભાઈ ફોર વ્હીલમાં આજે ઘણા લોકો શું હોય કે જંગલની અંદર હોલ્ટ કરતા હોય, બાથરૂમ જતા હોય, અમે ચાર પાંચ જણા છે શું થાય, પણ કાંઈ નહીં, એ તો માણસને વીખી નાખે ને હોય જાય તો આપણે શું કરી લઈએ. એટલે ખાસ મને વિચાર થયો કે ભાઈ આવું બહુ ઘટના બને એટલે આપણે ન્યૂઝમાં આપવું પડે કે ગાડી જવા દેવાની, હોલ્ટ ન કરવો. અને હોલ્ટ ક્યાં કરવો? ગામડું હોય, લાઇટો બળતી હોય ત્યાં હોલ્ટ કરવો, કેમ કે જંગલમાં ક્યારેય હોલ્ટ ન કરવો. ઘણા બધા કિસ્સાઓ બનતા હોય છે, ઘણું બધું થતું હોય છે, કારણ કે આવાર જગ્યા હોય, જંગલ હોય, ત્યાં અત્યારે જંગલમાં દીપડાઓને કે જાનવરોને કંઈ ખાવા મળતું નથી, એટલે એ ગામડાઓમાં બહાર નીકળી ગયા, રોડ ઉપર આવી ગયા છે. એટલે ખાસ લોક સહાય ગુજરાતી ન્યૂઝ, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો.